ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો ગઈકાલે વડોદરામાં પ્રવાસ ગોઠવાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ VADODARA ખાતે આવીને વિવિધ પંડાલો ખાતે જઈને ગણપતિ બપ્પાના દર્શન કર્યા હતા. ઈંડાકાંડને લઈને હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થા સાથેનો 10 દિવસનો કાર્યક્રમ હોય છે. ગણપતિની આસ્થામાં ખલેલ પહોંચાડનાર એક પણ વ્યક્તિને VADODARA શહેર પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ન શકે એવી વ્યવસ્થા કરનાર શહેર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોઈપણ ધર્મની આસ્થા સાથે ચેડા કરનારા લોકોને છોડવામાં આવતા નથી. ગણપતિજી GUJARATના પ્રત્યેક લોકો માટે ખૂબ મોટી આસ્થાનું કેન્દ્ર છે તેમ જણાવ્યું હતું.
ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ 10 દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને VADODARA પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર VADODARA શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.